સર, લંચ માટે શું બનાવવાનું છે?
હમ? અ, રાઈસ અને સંભાર બનાવજો.
હમ.
ફ્રિજમાં ઈંડા છે તો મારા માટે ડબલ આમલેટ બનાવી દેજો, હોં.
હા, ઠીક છે, કરી દઈશ.
અચ્છાજી, તમે અહીંયા ક્યારથી આવો છો?
હમ. બસ એક અઠવાડિયું થયું મને.
તમે દેખાવમાં ભણેલા જેવા લાગો છો, તો પછી આ ઘરનું કામ કેમ કરો છો?
અમે ખૂબ જ ગરીબ છીએ સર, એટલે મને ખાલી આઠ સુધી જ ભણવા દીધું. સ્કૂલ છોડ્યા પછી એક દુકાનમાં કામ માટે ગઈ, પછી લગ્ન કરાવી દીધા. હવે હું ઘરના કામ પણ કરું છું સાહેબ.
સારું. તમારો પતિ શું કામ કરે છે?
એણે કોઈ બીજી છોકરી સાથે લગ્ન કરી લીધા. હવે એ મારી સાથે નથી સરજી.
ઓહ, એવું છે. અ, તમારે બાળકો કેટલા?
મારી એક જ દીકરી છે, જે બીજા ધોરણમાં ભણે છે.
હમ, ઓકે. હમ, સારું. તમે જઈને કામ કરો.
હમ, ઠીક છે સર.
સરોજા? સરોજા!
સર, તમે મને બોલાવી?
લંચ રેડી છે?
થોડી વારમાં રેડી થઈ જશે.
ઓ, એવું છે. ઉમ્મ, સારું, લંચ થઈ જાય તો મને બતાવજો. આ રૂમ જરા સાફ કરો તો.
હા, ઠીક છે સર.
સારું, જાઓ.
હમ. સર, સર, ઉઠો.
હમ. હા, બોલો.
ના, તમે જ કીધું હતું ને કે અહીંયા કંઈક કામ છે.
આ ડ્રેસિંગ ટેબલના અરીસા પર ધૂળ છે અને પેલું કબોર્ડ છે ને, એ પણ જરા ઠીક કરો ને.
હમ. હમ.
આ કામ થોડું જલ્દી કરજો ને.
હમ.
અ.
કરી દઈશ સર.
સરોજા, તને એક વાત કરું?
બોલો સરજી.
તમને મા કેટલો પગાર આપે છે?
મહિનાના પાંચ હજાર આપે છે.
ખાલી પાંચ હજાર?
હમ.
તમને આ પૂરતો છે?
એ તો મને પૂરતા નથી, તો પણ શું કરું?
તમારે પૈસાની જરૂર હોય તો મને કહેજો, હું આપી દઈશ, હં ને?
ના, કંઈ વાંધો નહીં, મને પગાર બસ છે સાહેબ.
અને કોઈ જરૂરી કામ હોય તો પૂછી લેજો, ખચકાતા નહીં.
મારે શું ખર્ચ હોય સાહેબ? હું અને મારી છોકરી બે જ છે ને.
સારું, કંઈ વાંધો નહીં. હા, કંઈ જરૂર પડે તો મને કહેજો, બરાબર?
હા, ચોક્કસ સર.
હમ, સારું.
હમ. સરજી, સાફ કરી દીધું બધું.
હમ,
હમ
સારું. અહીંયા મારા કપડાં પડ્યા છે, એ બધાને લઈને ધોઈને ઇસ્ત્રી કરીને રાખજો.
હમ હમ ઠીક છે સર, કરી દઉં.
સારું, લઈ જાઓ.
ઠીક છે સર, હું આ બધા કપડાં ધોઈ નાખું.
હમ, સારું.
સર, સર,
હમ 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 હમ
સર, શું થયું તમને સર?
સવારથી થોડી તબિયત ખરાબ છે.
હા, અરે બાપરે, તાવ વધારે છે સર. હોસ્પિટલ જઈને ઇન્જેક્શન લેશો તો સારું રહેશે.
હોલમાં જે ટીવી ટેબલ છે ને, ત્યાં મા ટેબ્લેટ રાખે છે, જરા લઈ આવો ને.
હમ રૂકો, હું લાવું છું. સર, આ લો, દવા ખાઈ લો.
મારી આ બીમારીનો ઈલાજ આ દવા નથી, એ તું જ છે.
સર, આ શું કહો છો તમે?
જો તું હા બોલે તો મારી આ બીમારી જતી રહેશે.
સર, તમે સપનું જુઓ છો કે? હમ.
તમે થોડો આરામ કરો, હું ખાવા માટે કંઈ બનાવીને લાવું.
અરે યાર, એક પણ ન્યૂઝ નથી. છેઃ. ચલો આને પૂછીએ. હલો.
હા યાર, બોલ.
અબે, તું કરે છે શું યાર?
અરે યાર, બસ ઘરે જ ટીવી જોઈ રહ્યો છું. અને બોલ, તું તો બોલ, રજાઓ કેવી ચાલે છે?
અરે યાર, બોર છું યાર. ઉમ્મ, અને હા, કોલેજ ક્યારે શરૂ થાય છે?
અરે યાર, સ્ટ્રાઇક ચાલે છે ને, મને તો લાગે છે કે બે અઠવાડિયા આમ જ નીકળી જશે આપણા. મને લાગે છે પ્રોબ્લેમ સોલ્વ થશે ત્યારે જ બધું નીકળશે યાર. ત્યાં સુધી બસ આમ જ ઘરમાં બેસી રહો.
અચ્છા, એવું છે. અરે, સાંભળ ને.
હા, બોલ ને.
જો તું ફ્રી હોય તો મારા ઘરે આવી જાને.
ઘરે? ચાલ, જોઉં છું.
અને જ્યારે હું કોલેજથી ઘરે આવ્યો ને, ત્યારે એક મસ્ત ઘટના ઘટી.
હમ. કઈ ઘટના યાર?
અ, અમારા ઘરમાં એક કામવાળી આવી છે. ખૂબ સુંદર છે.
કામવાળી? હમ હમ.
હમમ, એનો પતિ એને છોડીને જતો રહ્યો છે. અને મેં એને કીધું છે કે તારે કોઈ પૈસાની જરૂર હોય તો મને કહેજે. ઉમ્મ, પણ એણે છે ને મને મોઢા ઉપર એકદમ ના જ પાડી દીધી યાર.
શું યાર, પૈસા આપીને કામવાળીને પટાવવાનો પ્રયત્ન કરે છે? તું પણ કંઈ ઓછો નથી યાર.
અરે યાર, આવી ગંદી વાતો શું કામ કરે છે યાર? એવું કશું નથી, કશું જ નથી. એને મેં ચોખ્ખા દિલથી મદદ કરવાનું નક્કી કર્યું.
સોરી યાર, તે કીધું તું ને કામવાળી બહુ પ્યારી છે એટલા માટે.
ઉમ,
મેં વિચાર્યું કે મદદ કરવાના બહાને તું એને પટાવી રહ્યો છે.
અરે યાર, એવું કશું નથી. ખરેખર મદદ કરવા માટે પૂછ્યું.
અચ્છા. આ બતાય, તે કીધું કે એનો પતિ નથી.
હમ.
તો પ્રોબ્લેમ શું છે? તું જાતે ટ્રાય કરીને જો ને.
અરે યાર, તું કેવી વાત કરે છે યાર?
અરે હા યાર, તે છોકરીને મદદ કરવાને બહાને તારી લાઈન પર લઈ આવ ને યાર. હવે તને આટલી પણ ખબર નથી કે શું?
આ શું બોલે છે? ઘરની કામવાળી સાથે આવું કોઈ કરે છે? તારી પાસે દિલ દિમાગ છે કે નહીં?
હેય, અરે એની સાથે લગન થોડા કરવાના છે. બસ આપણે આપણું કામ કરવાનું છે. વિચાર, તે હા પાડશે તો કેટલી મજા આવશે. તે દરરોજ ઘરે આવશે અને મજા આપશે યાર. મિસ ના કરતો, આ જ મોકો છે.
ઓહો, એવું છે.
હમ. જો હું તારી જગ્યાએ હોત ને તો ફોન પર વાતો કરીને આ રીતે ટાઈમ પાસ ના કરત. તું તો યાર એકદમ લલ્લુ પંજુ નીકળ્યો. એક કામવાળીને પણ પટાઈ નથી શકતો. શું યાર?
એય, કેવી વાત કરે છે યાર.
શું થયું? એવું શું ખોટું બોલ્યો હું?
અરે, તું જેવું કહે છે એવું હું કરું ને અને તેણે મારી માને જઈને કહી દીધું ને તો મારી હાલત ખરાબ.
યાર, પ્રયત્ન તો કર. મળી ગયું તો સારું, નહીં તો પછી તારું તારું કામ કર.
અરે, ગડબડ થવાની મને બીક લાગે છે.
યાર, કામ જે પણ હોય પોઝિટિવલી વિચારવું જોઈએ. જો એણે તારી મમ્મીને જઈને બધું બતાવી દીધું ને તો તો એનું સોલ્યુશન પછી જોઈ લઈશું યાર, તું ચિંતા છોડ ને.
હમ હમ સારું યાર, હું મૂકું છું.
હા, સારું યાર.
સરજી?
હમ? હા, અંદર આવો ને.
હમ.